છેલ્લા બે દિવસથી ગડાં ગામની સસ્તા અનાજની દુકાનમાં ગામની જનતાને અનાજ મળતું ન હોવાથી આખરે જનતાએ કંટાળી સંતરામપુર મામલતદારને લેખિત જાણ કરીને જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી મામલતદાર આગળ ધરણા કરવાની ચીમકી આપી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર છેલ્લા બે દિવસથી સંતરામપુર તાલુકાના ગડાં ગામની સસ્તા અનાજની દુકાનમાં ગામની જનતાને અનાજ મળતું ન હોવાથી આખરે જનતાએ કંટાળી સંતરામપુર મામલતદારને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સંતરામપુર મામલતદાર કચેરીની રૂબરૂ મુલાકાત લઈ ગામના આશરે સોથી વધુ વ્યક્તિઓને સાથે રાખી મામલતદારની રૂબરૂ મુલાકાત કરી લેખિત જાણ કરેલ અને જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી મામલતદાર આગળ ધરણા કરવાની ચીમકી આપી. જેમાં મામલતદારે ગ્રામજનોને જણાવ્યું હતું કે તમારી જે પણ સમસ્યા છે તેને અમે હલ કરી આપશું તેવું આશ્વાસન આપતા ગ્રામજનોએ સંતોષ માન્યો. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.